વીજ આજે સવારે રસ્તા રોકો આંદોલન કરી વિરોધ દર્શાવ્યો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવિષ્ટ વડતલા ગામના લોકોએ વીજ પ્રશ્ને આજે સવારે રસ્તા રોકો આંદોલન કરી વિરોધ દર્શાવ્યો વડોદરા શહેર નજીક આવેલ વડતલા ગામનો વર્ષ બે હજાર ઓગણીસ વીસથી કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવ્યો છે છતાં પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા ગામના લોકોમાં ભારે રોષ ફેલાયો છે એક મહિનામાં માત્ર આઠ દિવસ વીજ પુરવઠો કાર્યરત રહેતો હોય વીજળી ડોલ વારંવાર થતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે વેપાર ધંધામાં પણ નુકસાન થઈ રહ્યું છે લોકોની ઊંઘરામ થઈ ગઈ છે આ વારંવાર રજૂઆત કરવા છતાં અધ્યયન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા મંગળવારે ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન કર્યું હતું માર્ગ પર બેસી જઈ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો આજે અમારું ગામ બે હજાર ઓગણીસ વીસથી કોર્પોરેશનની અંદર આવેલું છે છેલ્લા કેટલાય સમયથી અમારે ત્યાં લાઇટોનો એટલો પ્રોબ્લમ છે એટલી તકલીફ થઈ રહી છે કે કે એની કંઈ વાત નહીં કરવાની અત્યારે અમે જે અમારું સબડિવિઝન જાંબુ લાગે છે તે કેટલી રજૂઆત કરી છે પણ એનું કોઈ સોલ્યુશન કોઈ જ નિરાકરણ આવતું નથી અમે આજે બે હજાર ઓગણીસ વીસથી કોર્પોરેશનની અંદર જોડાયા બરાબર છે તો અમારે રોલરની જે લાઇન આવે છે એની અંદરથી સુકામ અમને લાઈન લાઇન આપવામાં આવે છે જે વારા ઘડીએ થોડો વરસાદ આવે થોડું ઝાપટું આવે એટલે તરત જ લાઇટ એ લોકો જતી રહે છે અમારે રાત્રે ઊંઘવાની તકલીફ થાય છે ધંધા રોજગારની તકલીફ થાય છે સહેસ થાય ને એટલે લાઈટો જતી રહે સહેસ થાય એટલે લાઇટો જતી રહે એટલે બસ અમારી એક જ માંગણી છે અમે જ્યાં તરસાલીથી જે લાઈન આવી છે ટ્વેન્ટી ફોર હોર્સવાળી બરાબર છે એ અંદર અંદરથી અમને કનેક્શન આપવા આવે કનેક્શન આપવામાં આવે એ જ અમારી રજૂઆત છે બાકી બસ આજે અમે એ જ છે કે આજે અમે બધા ગ્રામજનો ભેગા થઈને આ રસ્તા રોકો આંદોલન કર્યું છે બરાબર છે અને આગળ જતાં જો અમારે આ વાતનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આનાથી ઉગ્ર આંદોલન કરીશું આ જગ્યા છે ને વડોદરા મ્યુનિસિપલમાં હદ હદની અંદર આવતું વડોદરા ગામ છે તકલીત એવી છે અમારે કે અવારનવાર ઘણીવાર આજે એક મહિનાની અંદર અમે જોઈએ છે કે જેથી કરીને ત્રીસ દિવસની અંદર ટોટલી અમને ખાલી પાંચ કે આઠ દિવસ લાઈટ મળે છે આ બધા જે યુવાનો છે એ બધા ટોટલી જોબ વર્ક વર્કવાળા છે અને જોબ વર્કમાં કોમ્પ્યુટરથી મારીને ટોટલી એ લોકોના ક્લાસો કે આ વસ્તુ કરવી હોય કોઈનું શિક્ષણ બગડે આવવા વાળા જોતા નહીં અમે ઘણીવાર કમ્પ્લેટ રજૂઆત કરીશ રૂબરૂ બોલાયા તે છતાં અમારી કોઈ માગ સાંભળવા તૈયાર નથી અત્યારે ઘરફોડ ચોરીઓ અહીંયા કેટલી થઈ રહી છે એનો જવાબદાર જીબી લેશે કાલે કંઈક થયો પ્રોબ્લેમ તો અત્યારે ચોરોનું ચાલે જ છે અને અવારનવાર આવી ચોરીઓ થશે તો એ જીબી જવાબદાર જવાબદારી લેવા તૈયાર છે લાઇટ આપવાનું કારણ અમને બતાવું કે અમારા ગામમાં લાઈટ કમ વંચિત અમે લાઇટથી વંચિત કેમ બે હજાર ઓગણીસથી અમારું વીએમસી બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આ ગામ આવેલું છે જ્યારે બધા ટેક્સ લે છે વીએમસી અમારી જોડે બધા ટેક્સ વસૂલ કરવા તૈયાર છે તો લાઇટની સુવિધા અમને કેમ નહીં આપતા ઘણી ડિવિઝન જાળા કાપે તો એનો મતલબ શું થયો આવે છે આ લોકો બધા યુવાનો કેટલું બગડે છે એ લોકો બધા જોબ વર્ક વાળા છે અત્યારે નોકરી પરથી આવીને એ લોકોને બી કામ ધંધો કરવાનો લાઈટ વગર શું કરી શકે નાના નાના છોકરાઓ અત્યારે ઘરપુર ચોરીઓ થાય છે તો એનો જવાબદાર કોણ અને કયા કારણોથી આ લાઇટ કાપી શકે છે અત્યારે લગભગ બે મહિના આ જ વસ્તુ ચાલે છે આ બે મહિના થી આ વસ્તુ ચાલે ગઈ રાત્રિ થી લાઈટ જ છે નથી થયું છે ત્યારથી આવું ચાલુ છે મારું નામ રાજેશભાઈ અંબાલાલ પરમાર છે અને હું વડોદરા નો રહેવાસી છું